ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. આદાબ. ચાલો, આ પેલા દોર્યું ઈ શું છે? પછી વચ્ચે દોર્યું ઈ અને પેલી બાજુ દોર્યું ઈ. ચાલો, હવે તમારે છે ને બધાને એની ઉપર ચાલવાનું છે. હું જેને કહું એને ઊભું થવાનું. ચાલો, અદબ પાડીને બેસો. ચાલો, બંસીબેન ઊભા થાય. ચાલો, પેલા ત્રિકોણ ઉપર ચાલો. હા, વેરી ગુડ. હા, સરસ, વેરી ગુડ, સરસ. ચાલો, હવે ગોળ ઉપર આવી જાઓ. ચાલો, હવે ચોરસ ઉપર. Very good. ચાલો, તાલી પાડો. ચાલો પરિધિબેન, સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ, સરસ. ધીમે ધીમે, બસ, સરસ. હા, આના પછી તારો વારો હો. ચાલો, તાલી પાડો. ચાલો, હવે અંશ આવી જાય. ચાલો અંશ, સરસ. લીટી લીટી ઉપર જ હાલવાનું અંશ. હા, વેરી ગુડ. ચાલો, હવે ગોળ ઉપર, ગોળ ઉપર આવતો રે. હા, વેરી ગુડ. ચાલો ચાલો, સરસ. ચાલો, હવે ચોરસ ઉપર વયો જા અંશ. વેરી ગુડ, સરસ. ચાલો, તાલી પાડો. ચાલો નિશિતા, આવી જાઓ. Very good. Nishita, લીટી ઉપર જ ચાલવાનું દીકરા. હા, લીટી ઉપર જ. હાલો, હવે ગોળ ઉપર ચાલો, લીટી ઉપર જ. હા, ચાલો, ચોરસ ઉપર વહી જા હવે. વેરી ગુડ, સરસ. ચાલો ચાલો, વેરી ગુડ, તાલી પાડો. ચાલો, કીર્તિબેન ઊભા થઈ જાય. એના પછી તું તારો વારો નમન. હાલો કીર્તિ, લીટી ઉપર જ. કીર્તિ, ચાલ ચાલ, ત્રિકોણ પૂરું કર. હા, હવે ગોળ ઉપર.
ગોળ ઉપર ચાલો, આખું પૂરું કરવાનું હોય દીકરા. હા, હવે ચોરસ ઉપર ચાલો. આવતી રે, આમ આવતી રે, મારી બાજુ, મારી બાજુ આવતી રે કીર્તિ. હા, વેરી ગુડ. તાલી પાડો.